ગાંધીનગરની ખજૂરી હડમતિયા શાળાના બાંધકામમાં ખામીઓ સામે શિક્ષણ રાજ્યમંત્રીએ તાત્કાલિક પગલાં લીધા. ગાંધીનગરના ખજૂરી હડમતિયા પ્રાથમિક શાળાના બાંધકામમાં ગંભીર ખામીઓ સામે શિક્ષણ રાજ્યમંત્રીએ તાત્કાલિક પગલાં લીધા છે. શાળાના બાંધકામમાં ગુણવત્તાની બેદરકારીને કારણે બાંધકામ તોડી ફરીથી બાંધવા માટે આદેશ આપવામાં આવ્યો છે. આ નિર્ણય ગ્રામજનોની ફરિયાદ બાદ લેવામાં આવ્યો છે. શાળાના બાંધકામમાં ખામીઓ સામે જવાબદાર અધિકારીઓને શો કોઝ નોટિસ આપવામાં આવે છે. રાજ્યમંત્રીએ સ્પષ્ટ કર્યું છે કે ગુણવત્તા પર ઢીલ લેનારા સામે કડક પગલાં લેવામાં આવશે. આ પગલાંથી શાળાના વિદ્યાર્થીઓની સુરક્ષા અને શિક્ષણ માટે યોગ્ય માળખું ઉપલબ્ધ કરાવવાનું લક્ષ્ય છે. ગ્રામજનો દ્વારા બાંધકામની ગુણવત્તા અંગે ફરિયાદ કરવામાં આવી હતી, જે બાદ તાત્કાલિક તપાસ હાથ ધરવામાં આવી. બાંધકામમાં ખામીઓના કારણે વિદ્યાર્થીઓના જીવન પર જોખમ ઊભું થઈ શકે છે, જેને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઘટના રાજ્યમાં શૈક્ષણિક માળખાના વિકાસ માટે ગુણવત્તા અને જવાબદારીના મહત્વને ઉજાગર કરે છે. શિક્ષણ વિભાગ દ્વારા આ પ્રકારની ખામીઓ સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે, જે શાળાઓના વિકાસ માટે મહત્વપૂર્ણ છે.
ગામ ખજૂરી હડમતિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. ખજૂરી હડમતિયા ગામની પ્રાથમિક શાળામાં બે રૂમ મંજૂર થયેલા છે, જેના સ્લેબનું કામ ખૂબ જ નબળી ગુણવત્તાનું થઈ રહ્યું હતું. સ્લેબ ભરાણો અને ચોવીસ કલાક વીત્યા બાદ સ્લેબમાં અસંખ્ય તિરાડો દેખાઈ, જેની રજૂઆત અમે ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસુરિયાને કરેલી અને પ્રફુલભાઈ પાનસુરિયાએ માત્ર પાંચ જ કલાકમાં તેમનું નિરાકરણ લાવી અને આ સ્લેબ તોડી પાડવાનો આદેશ આપેલો. એ બદલ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયાનો ખૂબ ખૂબ આભાર, તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ખૂબ ખૂબ આભાર.